વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ક્રાંતિકારી વિનાયક દામોદર સાવરકરે પોતાનું સંપૂર્ણ જીવન દેશ અને રાષ્ટ્ર સેવાને આપ્યું છે તેમણે ઇંગ્લેન્ડમાં ફ્રી ઇન્ડિયા સોસાયટી નામની સંસ્થા સ્થાપી દેશની આઝાદી માટે ક્રાંતિકારી ચળવળ શરૂ કરી હતી બ્રિટિશ સરકારે સરકાર વિરુદ્ધ કાવતરાના કેસમાં તેમની ધરપકડ કરીને પચાસ વર્ષની કેદની સજા કરી હતી વીર સાવરકરે ભારત દેશને અખંડિત રાખવા અને આઝાદી અપાવવા અથાગ પ્રયત્નો કર્યા હતા જેણે દેશ ક્યારેય ભૂલશે નહીં વિધાનસભાના અધ્યક્ષ ચૌધરીએ આંદમાન નિકોબાર ખાતે આવેલી સેલ્યુલર જેલની તેમની મુલાકાત સમયના પ્રસંગો યાદ કરી તમામ એકવાર આ જેલની અવશ્ય મુલાકાત લેવા અનુરોધ કર્યો હતો ગુજરાત વિધાનસભાના ઇન્ચાર્જ સચિવ ચેતન પંડ્યા સહિતના ગુજરાત વિધાનસભાના અધિકારી કર્મચારીઓએ પણ તૈલચિત્રને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા